અને સંતો જે કોઈ શાસ્ત્રો
અરે અરે.
બધાયનો એક મત છે કે પશુમાં, પંખીમાં, પ્રાણીમાં ભટકતા ભટકતા આવો એકવાર મનુષ્યનો અવતાર મળે છે. પછી મને કે તમને જે કંઈ મનુષ્યનો અવતાર મળ્યો એ પોતપોતાનો જ્યારે વિચાર કરો ત્યારે અનુભવ થાય. તુલસીદાસ મહાત્માએ રામાયણમાં લખ્યું છે, બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, અતિ સુર દુર્લભ ગ્રંથન ગાવા. આગલા જન્મની કંઈક કમાણી ભેગી થાય ત્યારે કહેશે આવો મનુષ્યનો અવતાર મળે છે. બડો ભાગ્ય. મનુષ્યનો અવતાર તો બધાયને મળે છે, પણ વિચાર કરજો, અમુકને જ્યાં મનુષ્યનો અવતાર મળે ને જન્મ થાય ત્યાં ઘરે એ દારૂના ભઠ્ઠા ચાલુ હોય, અને અમુકના ઘરે એ માઉસના હાંડલા સડતા હોય, ન્યાય જન્મે હે બાળકો. તો જેના ઘરે જન્મ લેતા વેત દારૂના ભઠ્ઠા હોય, માંસના હાંડલા સડતા હોય અને અહીંયા મનુષ્યનો અવતાર મળે તો એ જીવાત્મા ભક્તિમાં કેમ વળે?
અરે અરે.
આજે મેં આમ હાલ્યા આવતા અને ઈશ્વરીયની આ બાજુ ખાણીના કાંઠે જોયું, આવડું કેવડું બાળક ઉભેલું અને એના માતા પિતા એ ખાડામાં માછલા પકડાય. મેં વાહ, આ બાળકની કઠણી ને.
હા, અરે અરે, સાચું.
હવે એના કરતાં આપણા જે કુટુંબમાં આપણા જે માતા પિતા મળ્યા હોય, આપણા ઘરની અંદર દારૂ, માવો, જુગાર કંઈ ન હોય અને એવા માવતરના ઘરે મારો ને તમારો જન્મ થયો હોય એ જ મોટો ભાગ.
અરે અરે.
અને એથી મોટો ભાગ સદગુરુનો સત્સંગ મળવો. મનુષ્યનો અવતાર મળે, કદાચ સારા માવતર મળે, પણ જો ભાગમાં કંઈક આગલા જન્મની કમાણીમાં થોડીક ખામી હોય ને તો સદગુરુનો ભેટો ન થાય. બીજા ગુરુ મળે. મનુષ્ય અવતારમાં કોઈ એવો નહીં હોય કે જેને ગુરુ ન મળ્યા હોય. કોઈને કાન ગુરુ હોય, કોઈને જગ્યાધારી ગુરુ હોય, કોઈને મંદિરધારી હોય, પણ કંઈક ને કંઈક ગુરુ તો હોય જ. પણ જે સદગુરુ મળવા તો એટલે સદગુરુ પાસે શું એવું હશે કે ઉત્તમમાં ઉત્તમ ગણ્યા હોય તો સદગુરુ. હવે સદગુરુ એટલે એના બે સ્વરૂપ છે.
જે આપણે ગંગા સતી કહે છે કે સદગુરુને પૂછીને પગલાં ભરવા કાયમ લેવું વર્તમાન.
અરે અરે.
એટલે મેં ગુરુ કરાયા એ દૂધીમાં દેવા મહારાજ ને એ મારા સદગુરુ હોય ત્યાં પૂછવા જાવું કે બાપુ હું પગલાં ભરું? તો ગંગા સતીનું એવું કહેવું છે કે જે આ વિશ્વની અંદર મને અને તમને જે પરમાત્મા એક નક્કી કરાયો છે ને એને સદગુરુ કહેવાય.
અરે અરે.
જેનું કોઈ રૂપ નથી. ગીતાજીમાં લખ્યું છે કે હે અર્જુન, હું રૂપાતીત છું, રૂપમાં આવે એવો હું નથી.
અરે અરે.
હે અર્જુન, હું અમાપ છું, મારું કોઈ માપ ન કાઢી શકે.
અરે.
અમાપ છું, અગાધ છું, અરૂપ છું, હું જલમતો નથી, હું મરતો નથી. આવું ગીતાજીમાં ચોખ્ખું લખ્યું. પણ એ સદગુરુ નિરાકાર તત્વમાંથી જ્યારે આવું પ્રગટ સ્વરૂપ લે ત્યારે મારો ને તમારો ઉદ્ધાર કરે.
અરે.
ધરતી અને આબ જેદુના હશે, આ સૃષ્ટિ જેદુની રસાણી હશે તેદુના કાયમના માટે કંઈક મહાપુરુષો પ્રગટ થયા છે અને કંઈક જીવાત્માનો ઉદ્ધાર કર્યો છે. આજનો મને એવો અનુભવ લાગે છે કે આ હોનગઢની ધરતી, આ પંચાળની ધરતી, એના માથે કોઈ કવિઓએ એવું કીધું હતું કે ખડ પાણીના ખાખરા જ્યાં પાણાનો નહીં પાર, આ વગર દીવે વાળું કરે કે ભલે દેવકો પંચાળ.
અરે અરે.
આની અંદર કંઈક જતી અને સતી થઈ ગયા છે. જેથી આ હીરાભાઈના મકાન નહીં હોય,
અરે અરે રણછોડભાઈ.
રણછોડભાઈના, આ રણછોડભાઈના મકાન નહીં હોય અને જેથી આ ધરતી સળો પાટ પડી છે, આજુબાજુમાં કોઈ મકાન નહીં હોય, તેથી આ ધરતી ઉપર મારા બાપલા ગેબીનાથ જેવા કોઈક સંતના પગલાં પડ્યા છે.
અરે અરે.
અરે અરે.
અરે અરે.
હવે ગેબીનાથ થઈ ગયા, ગોરખનાથ થઈ ગયા, આની પર અણસોયાનો આશ્રમ છે, અણસોયા પણ આ બાજુ થઈ ગયા. તો આપણી ઘોડે ને ઘોડે એ વખતે આવું કંઈક ભક્ત મંડળ હશે, આવા કોઈક મહાપુરુષો જે હશે, એવા કંઈક ઉઘાડા પગ્યા અહીંયા હાલ્યા હશે, એના ચરણની રજ અહીંયા પડી હશે, એના પ્રતાપે આજ હું અને તમે એટલા અહીં બેઠા.
અરે.
મનુષ્ય અવતાર મળ્યા પછી જ્યારે સદગુરુનો ભેટો થાય અને સદગુરુનું જ્યારે જ્ઞાન મળે ત્યારે જીવના બધા બંધન છૂટે. કેવા બંધન છૂટે હે? કોઈ અંધશ્રદ્ધાના હોય, કોઈ જડાધ્યાસના હોય, કોઈ વ્યામના હોય, એક નક્કી થઈ જાય.
અરે અરે.
જ્યાં સુધી સદગુરુનો ભેટો ન થાય, જ્યાં સુધી હાસો સત્સંગ ન મળે, જ્યાં સુધી ગુરુ જ્ઞાન ન લીધું હોય અને કંઠી બંધાવી હોય કોઈ ગુરુ પાસે, મન રાજી થઈ ગયું હોય, ગુરુ કરાવી લીધા હોય, પછી ભલે જગ્યાધારી બાપુ હોય, પણ એનાથી આપણને સત્ય ન સમજાય. એટલે આવા ત્રાંબા પત્રોની મૂર્તિ હોય ને, કોઈ ધાતુની હોય, કાષ્ઠની હોય, અરે કાગળ ઉપર સાપ જ હોય, ખોડિયાર માની હોય, મેલડીની હોય, રામાપીરની, જે કંઈ હોય, ત્યાં આપણે દીવા કરવા પડે. ત્યાં આપણે અગરબત્તી કરી અને ધૂપ કરીને પગે પણ લાગવું પડે. પણ જ્યારે સદગુરુનો ભેટો થાય, સત્ય સ્વરૂપનું ભાન જ્યારે થાય, ત્યારે મહાપુરુષો કહે છે, એટલે ફોટા પાસે દીવો નથી કરવાનો, આ દેહની અંદર દીવો કરવાનો છે.
અરે.
પણ આવું સત્ય સદગુરુના ચરણે ગયા સિવાય ન સમજાય. જેમ છે તેમ અજ્ઞાનમાંથી છૂટવા માટે સદગુરુનું જ્ઞાન, દીવા, ભગવાનની મૂર્તિ હોય, ભગવાનનો ફોટો હોય, અહીંયા કરવાથી આ જીવાત્માનો ઉદ્ધાર થાય એવું નથી. જ્ઞાનરૂપી દીવો આ દિલની અંદર કરવાનો છે. એટલે મહાપુરુષો વાણી બોલ્યા છે, બોલજો
અરે.
દિલમાં.